Okay.
Okay sir.
Okay
Okay sir.
અ, માનનીય શ્રી રેન્જ આઈજી સાહેબ અ, ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી અ, પ્રશાંત સુંબે સાહેબની સૂચનાના આધારે બનાસકાંઠા જિલ્લામાં મિલકત સંબંધી તથા ચોરીના ગુનાઓમાં અ, શોધી કાઢવા માટેની જે સૂચના હતી તે અન્વયે થરાદ પોલીસ સ્ટેશનના અ, પોલીસ માણસો દ્વારા અ, ચોરી ડિટેક્ટ કરવા માટે હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા એવી ચોક્કસ બાતમી મળેલ હતી કે રાજસ્થાનના ત્રણ ઈસમો થરાદ મુકામેથી ચોરી કરેલ બાઇક લઈ અને થરાદ બાજુ અ, બીજી ચોરીઓ કરવા માટે અ, આવનાર છે. એ સમયે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને પેટ્રોલિંગ દરમિયાન અ, કરેલ નાકાબંધીમાં આ ત્રણેય ઈસમો માસ્ટર કી તથા એક મોટરસાઇકલ સાથે અ, સામે આવેલ હતા, જેમાં બંને સાઈડ અ, કોઈ પણ પ્રકારની નંબર પ્લેટ લગાવેલ હતી નહીં અને પોકેટ કોપ એપ્લિકેશનમાં અ, એમને ચેક કરતા, ચેસિસ નંબર સર્ચ કરતા આ મોબાઈલનો અ, મોટરસાઇકલનો રજિસ્ટર્ડ નંબર જી જે સત્યાવીસ ડીએસ ચોત્રીસ અઠ્ઠાવન, જે મોટરસાઇકલ થરાદ ખાતેથી ધરતી હોસ્પિટલ આગળથી ચોરી થયેલ હતો, તેનો મળી આવતા તેમની કડક પૂછપરછ કરતા આ ઈસમોએ ગામ ભડવલ મુકામેથી થરાદ, ઢીમા, ડીસા, કલોલ તથા અમદાવાદ જેવા શહેરોમાંથી ચોરી કરેલ મોટરસાઇકલ નંગ ઓગણીસ, જેની કુલ કિંમત અગિયાર લાખ પાંચ હજાર અને એ સાથે એક માસ્ટર કી અને મોબાઈલ એ બધું મળી અને કુલ અગિયાર લાખ પંદર હજાર પાંચસોનો મુદ્દામાલ પકડી અને ત્રણેય આરોપીઓ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે.
શું સજા હોઈ શકે એની?
સજા તો હવે આગળ ઉપર અ, જે કંઈ પણ કાર્યવાહી થશે અને એના આધારે અ, જે કંઈ પણ ચાર્જ લગાવવામાં આવશે એના ઉપરથી નક્કી થશે.
ઓકે.